જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, મહાકુંભ ચાલી રહ્યો છે તો આ કહાની તમારે જરૂર સાંભળવી જોઈએ. કેવી રીતે મહાકુંભમાં એક 12 વર્ષની દીકરીને એક સાધુ પોતાની સાથે લઈ ગયો. તે સાધુએ તે 12 વર્ષની દીકરી સાથે એવું કામ કર્યું કે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. મિત્રો, આ કહાનીમાં આપણે જાણીશું કે કેવી રીતે ભગવાન ભોલેનાથ પોતાના ભક્તોની રક્ષા કરે છે અને કેવી રીતે ગંગા મૈયા બધા મનુષ્યના દુઃખોને દૂર કરે છે. એટલા માટે આ કહાનીને શરૂ કરતા પહેલાં તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આ કહાનીને અધૂરી ના મૂકતા, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ જ્ઞાન મળે છે. મિત્રો, વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ઠંડીનો સમય હતો. સોનારપુર નામના એક ગામમાં સવારનું સુંદર દ્રશ્ય હતું. સવારમાં બધા લોકો મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા. તે ગામમાં એક ઘરના આંગણામાં બેઠેલી 12 વર્ષની રાધિકા તેના માતા પિતા પાસે જીદ કરી રહી હતી. તે કહી રહી હતી કે મારે સાયકલ જોઈએ છે. મારી બધી જ બહેનપણીઓ પાસે સાયકલ છે, તો પછી મારી પાસે કેમ નહીં? રાધિકાના પિતાજી રામલાલ, જે એક સાધારણ ખેડૂત હતા, તે ખેતરમાંથી કામ કરીને થાકીને ઘરે આવ્યા હતા. તેમણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, દીકરી, અત્યારે તો મારી પાસે પૈસા નથી. હું તને થોડા દિવસો પછી સાયકલ લઈ આપીશ. પરંતુ રાધિકાએ જીદ પકડી રાખી હતી. તેની માતા નિર્મલાએ પણ સમજાવી કે દીકરી, અમે થોડા દિવસો પછી તને સાયકલ લઈ આપીશું. અત્યારે તારા પિતાજી ખૂબ જ પરેશાન છે. પરંતુ રાધિકા કંઈ પણ સાંભળવા તૈયાર નહોતી. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે જોર જોરથી રડવા લાગી. તેનો અવાજ આખા ઘરમાં ગુંજી રહ્યો હતો. ગુસ્સામાં આવીને રામલાલે તેને ઠપકો આપ્યો, બસ કર રાધિકા, આટલી નાની વાત પર આટલું બધું રડવું યોગ્ય નથી. જા, તારા રૂમમાં જઈને અભ્યાસ કર. રાધિકા જોર જોરથી રડવા લાગી. પછી રામલાલે ગુસ્સામાં આવીને તેને રૂમમાં બંધ કરી દીધી. દરવાજાની પાછળથી રાધિકાનો રડવાનો અવાજ આવી રહ્યો હતો, પરંતુ તે અવાજને કોઈ સાંભળનાર નહોતું. રાધિકા જોર જોરથી રડી રહી હતી. તેને લાગી રહ્યું હતું કે તેના માતા પિતા તેને પ્રેમ નથી કરતા, તેની ચિંતા નથી કરતા. ધીરે ધીરે રાત થવા લાગી, પરંતુ રાધિકાની આંખોમાં ઊંઘ નહોતી. તેની આંખોના આંસુ પણ સુકાઈ ગયા હતા, પરંતુ તેના દિલમાં એક અલગ પ્રકારની બેચેની હતી. તે રૂમની બારીની પાસે ગઈ. બારી થોડી ખુલ્લી હતી. બહાર ચંદ્રનો શીતળ પ્રકાશ પડી રહ્યો હતો.
રાધિકાએ વિચાર્યું કે હું ઘરેથી ભાગી જાઉં તો કદાચ મમ્મી પપ્પાને મારા પર પ્રેમ આવી જશે અને પછી તે કંઈ પણ વિચાર્યા વગર મને સાયકલ લઈ આપશે. આવો વિચાર કરીને રાધિકા બારીમાંથી કૂદીને ઘરની બહાર આવી ગઈ અને ત્યાંથી ભાગવા લાગી. બહાર ઠંડી ખૂબ હતી અને રાધિકાના પગમાં ચપ્પલ પણ નહોતા અને તે એકલી સુમસાન રસ્તા પર ચાલી રહી હતી. તેણે માતા પિતાને છોડીને જવાનો ફેંસલો તો કરી લીધો હતો, પરંતુ હવે તેને સમજમાં નહોતું આવી રહ્યું કે તે ક્યાં જાય. તેણે વિચાર કર્યો કે મારે મારી બહેનપણી જ્યોતિના ઘરે જવું જોઈએ. હવે રાધિકા જ્યોતિના ઘર તરફ જવા લાગે છે. રસ્તામાં કોઈ દેખાઈ રહ્યું નહોતું. રસ્તામાં એક દુકાનના ખૂણામાં એક સાધુ બેઠા હતા. તે સાધુએ રાધિકાને જોઈ અને મુસ્કુરાવા લાગ્યા. તે સાધુની આંખોમાં એક અજીબ પ્રકારની ચાલાકી ભરી ચમક હતી. તે એક ઢોંગી સાધુ હતો. તે ઢોંગી સાધુએ મધુર અવાજમાં પૂછ્યું, દીકરી, આટલી મોડી રાત્રે તું એકલી અહીં શું કરી રહી છું? રાધિકાએ પોતાના આંસુ લૂછતા કહ્યું, મારા ઘરમાં મને કોઈ પ્રેમ નથી આપતું. મારે સાયકલ જોઈતી હતી, પરંતુ મારા માતા પિતાએ મને ઠપકો આપીને રૂમમાં બંધ કરી દીધી. સાધુએ નકલી હમદર્દી દેખાડતા માથું હલાવીને કહ્યું, દીકરી, આ દુનિયા ખૂબ જ ખરાબ છે, પરંતુ તું ચિંતા ના કરીશ, હું તારી મદદ કરીશ. રાધિકા ખૂબ જ ભોળી હતી. તેને આ દુનિયામાં શું સાચું અને ખોટું ચાલી રહ્યું છે તેના વિશે ખબર નહોતી. તેણે મુસ્કુરાવીને કહ્યું, તમે કેવી રીતે મારી મદદ કરશો? ત્યારે તે ઢોંગી સાધુએ કહ્યું, દીકરી, તારે સાયકલ જોઈએ છે ને, તો એના માટે પૈસા પણ જોઈશે. હું તને એક એવી જગ્યાએ લઈ જઈશ જ્યાં મોટા મોટા લોકો આવે છે. તે તને સાયકલ માટે જરૂર પૈસા આપશે, જેનાથી તું સાયકલ ખરીદી શકીશ. રાધિકાના મનમાં સાયકલ માટે ખૂબ જ સપનાઓ હતા, એટલા માટે તે ખુશીથી તે ઢોંગી સાધુ સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. પછી તે ઢોંગી સાધુ રાધિકાને લઈને મહાકુંભમાં જવા રવાના થાય છે. ઢોંગી સાધુ ખૂબ જ ખુશ થાય છે. તે વિચારે છે કે આજે તો મારી લોટરી લાગી ગઈ છે. આ છોકરી સામેથી ચાલીને મારી પાસે આવી ગઈ. હવે હું તેને મહાકુંભમાં લઈ જઈને તેની પાસે ભીખ મંગાવીશ અને પછી તેને વધારે રૂપિયામાં વેચી દઈશ. પછી તે ઢોંગી સાધુ રાધિકાને લઈને પ્રયાગરાજ મહાકુંભ તરફ આગળ વધવા લાગ્યો. ચારે બાજુ રાત્રિનો અંધકાર હતો અને રસ્તાઓ સુમસાન હતા. રાધિકાને ઘરની યાદ આવી રહી હતી, પરંતુ તે ઢોંગી સાધુએ મીઠી મીઠી વાતો કરીને રાધિકાને પોતાની વાતોમાં ફસાવી દીધી હતી. થોડા કલાકના સફર બાદ રાધિકાને જોરથી ભૂખ લાગી. તેણે ઢોંગી સાધુને કહ્યું, મને ભૂખ લાગી છે. તે ઢોંગી સાધુને એકવાર તો ગુસ્સો આવ્યો, પરંતુ તે મુસ્કુરાવી રહ્યો હતો. તે ઢોંગી સાધુ રસ્તા પરની એક નાની હોટલમાં જઈને થોડું ખાવાનું લઈ આવ્યો. ઢોંગી સાધુએ ખાવાની અંદર થોડો નશીલો પદાર્થ ઉમેરી દીધો અને રાધિકાને કહ્યું, દીકરી, આ ખાઈ લે, આનાથી તને ખૂબ જ તાકાત મળશે.
રાધિકા ભૂખી હતી એટલે કાંઈ પણ વિચાર્યા વગર તેણે ખાવાનું શરૂ કરી દીધું. થોડીક જ મિનિટોમાં તેની આંખો ભારે થવા લાગી, તેને ચક્કર આવવા લાગ્યા અને પછી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. જ્યારે રાધિકાની આંખો ખુલી ત્યારે તેણે પોતાની જાતને એક એવી જગ્યાએ જોઈ કે જ્યાં ચારે બાજુ સાધુ સંતોની ભીડ હતી અને ચારે બાજુ ગંગા કિનારે શ્રદ્ધાળુઓ ડૂબકી લગાવી રહ્યા હતા. ચારે બાજુ ભજન કીર્તનનો અવાજ સંભળાઈ રહ્યો હતો, પરંતુ રાધિકા ગભરાયેલી હતી. તેણે ઢોંગી સાધુને કહ્યું કે આપણે ક્યાં આવી ગયા છીએ? ઢોંગી સાધુએ કહ્યું કે આ મહાકુંભ છે. આટલું સાંભળીને રાધિકા ડરી ગઈ. પછી સાધુએ કહ્યું, તું કામ પર લાગી જા. રાધિકાએ ગભરાઈને કહ્યું, કેવું કામ? તે સાધુએ ગુસ્સાથી કહ્યું, જા, તું ત્યાં સામે બેસી જા અને હાથ ફેલાવીને રડીને ભીખ માંગ, તને ઘણા બધા પૈસા મળશે. રાધિકા ખૂબ જ ડરી ગઈ અને કહેવા લાગી, હું ભીખ નહીં માંગું. તે ઢોંગી સાધુનું અસલી રૂપ હવે સામે આવી ગયું હતું. સાધુએ ગુસ્સામાં આવીને રાધિકાનો હાથ પકડીને કહ્યું, હું જેવું કહું છું તેવું જ તું કર, નહીં તો તને ખૂબ જ માર પડશે. ગભરાયેલી રાધિકા ધ્રુજવા લાગી. તેને સમજમાં નહોતું આવી રહ્યું કે તે હવે શું કરે. તે મજબૂર થઈને એક મંદિરની બહાર બેસી ગઈ. જેવા જ તેણે તેના મેલા થયેલા હાથ ફેલાવ્યા ત્યારે કેટલાક શ્રદ્ધાળુઓએ તેને પૈસા આપવાનું શરૂ કરી દીધું. રાધિકાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે જે સાયકલ માટે ઘરેથી નીકળી હતી, હવે તેના બદલામાં તેને મહાકુંભમાં ભીખ માંગવી પડી રહી હતી. 3 દિવસ પસાર થઈ ગયા. રાધિકાની હાલત હવે ખરાબ થઈ ગઈ હતી. તે ખૂબ જ થાકી ગઈ હતી અને કમજોર પણ થઈ ગઈ હતી. રાધિકાને ઘર છોડ્યાને 5 દિવસ પસાર થઈ ગયા હતા. તેના માતા પિતાની હાલત દયનીય થઈ ગઈ હતી. તેની મા આખો દિવસ રડતી રહેતી. તેમણે ખાવા પીવાનું છોડી દીધું હતું. રાધિકાના પિતા રામલાલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી દીધી હતી, પરંતુ કોઈ માહિતી નહોતી મળી રહી. દરરોજ પોલીસવાળા રાધિકાને શોધવાની કોશિશ કરતા હતા, પરંતુ તેમને સફળતા નહોતી મળતી. રામલાલ અને તેમની પત્નીને લાગી રહ્યું હતું કે તેમની દીકરી હવે ક્યારેય પાછી નહીં આવે. તે રાત્રે રાધિકાની મા અચાનક ચાલતા ચાલતા બેભાન થઈને નીચે પડી ગઈ. તેમના મનમાં એક જ વિચાર ચાલી રહ્યા હતા કે મારી દીકરી રાધિકા ક્યાં અને કેવા હાલમાં હશે. થાક અને દર્દના કારણે તેમને ઘેરી ઊંઘ આવી ગઈ. ત્યારે તેમના સપનામાં ભગવાન શિવ પ્રગટ થયા. ભગવાન શિવે તેમના ગંભીર અને કરુણામય અવાજમાં કહ્યું, દીકરી, તું મહાકુંભમાં જા, ત્યાં તને તારા બધા જ પ્રશ્નોનું સમાધાન મળી જશે. રાધિકાની મા નિર્મલા એકદમ ચોંકી ગઈ અને ઊભી થઈ ગઈ. તેમનું હૃદય જોર જોરથી ધડકી રહ્યું હતું.
તેને લાગી રહ્યું હતું કે આ કોઈ સપનું નથી, પરંતુ ભગવાનનો સંદેશ છે. સવાર થતાં જ તેણે રામલાલને જગાડ્યા અને રડતા રડતા કહ્યું, મને ભગવાન શિવજીએ દર્શન આપ્યા છે. તેમણે કહ્યું કે આપણી રાધિકા મહાકુંભમાં છે. રામલાલ તો પહેલાં ચોંકી ગયા, પરંતુ નિર્મલાની વાતોમાં અતૂટ વિશ્વાસ ઝળકી રહ્યો હતો. તેમને લાગ્યું કે આ કોઈ સપનું નથી, આ ભગવાન શિવનો આદેશ હોઈ શકે છે. તેમણે તરત જ પોલીસનો સંપર્ક કર્યો અને કહ્યું, અમારે મહાકુંભ જવું છે, અમારી દીકરી ત્યાં જ છે. પોલીસવાળા પહેલાં તો આ સાંભળી સ્તબ્ધ થઈ ગયા. મહાકુંભમાં કેટલાય બાળકો ખોવાઈ ગયા હતા, એટલા માટે તે પોલીસવાળા પણ તરત તૈયાર થઈ ગયા. રામલાલ, નિર્મલા અને પોલીસવાળાનું એક દળ મહાકુંભ જવા નીકળી પડ્યું. રસ્તામાં નિર્મલા ભગવાન શિવના નામનું રટણ કરી રહી હતી. હે ભોલેનાથ, મારી દીકરીની રક્ષા કરજો, અમે તેને લેવા માટે આવી રહ્યા છીએ. રાધિકાની હાલત વધારે ખરાબ થઈ ગઈ હતી. તે વધારે કમજોર થઈ ગઈ હતી. તેની આંખોમાં હવે કોઈ આશા દેખાઈ રહી નહોતી. મહાકુંભમાં ભક્તોની ભીડ ઉમટી રહી હતી. ગંગા કિનારે સાધુ સંતોનું પ્રવચન ચાલી રહ્યું હતું અને શ્રદ્ધાળુઓ ગંગા નદીમાં આસ્થાની ડૂબકી લગાવી રહ્યા હતા. ચારે બાજુ ભજન કીર્તનનો મધુર અવાજ ગુંજી રહ્યો હતો. આ વિશાળ મહાકુંભના મેળામાં રાધિકાના માતા પિતાની આંખો તેમની ખોવાયેલી દીકરીને શોધી રહી હતી. પોલીસના જવાન અલગ અલગ જગ્યાએ જઈને ભક્તોની ભીડ વચ્ચે રાધિકાની શોધ કરી રહ્યા હતા. લાઉડ સ્પીકરમાં રાધિકાને શોધવા માટે એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું. રાધિકાની માતા નિર્મલાની આંખોમાંથી આંસુ બંધ થવાનું નામ નહોતા લઈ રહ્યા. તે દરેક વ્યક્તિને પૂછી રહી હતી, શું તમે મારી દીકરીને જોઈ છે? બીજી બાજુ રાધિકા ખૂબ જ કમજોર થઈ ગઈ હતી અને ભીખ માંગી રહી હતી. તેની આંખોની નીચે કાળા ડાઘ પડી ગયા હતા, પરંતુ ઢોંગી સાધુનો ડર તેને ભીખ માગવા પર મજબૂર કરી રહ્યો હતો. તે જ સમયે એક વૃદ્ધ સાધુ રાધિકાની નજીક આવ્યા અને તેની પાસે આવીને બેસી ગયા. તે વૃદ્ધ સાધુની આંખોમાં એક દિવ્ય ચમક હતી, જેનાથી તેમનો ચહેરો ચમકી રહ્યો હતો. સાધુએ પ્રેમથી પૂછ્યું, દીકરી, તું અહીં શું કરી રહી છે? રાધિકાએ દુઃખી અવાજમાં કહ્યું, હું અહીં ભીખ માગવા માટે મજબૂર છું. તે વૃદ્ધ સાધુએ મુસ્કુરાવીને કહ્યું, તું મારી સાથે ચાલ, હું તને તારા અસલી ઘર પાસે લઈ જઈશ. રાધિકાને એવું લાગ્યું કે કોઈ પોતાનું તેની સાથે વાત કરી રહ્યું છે. તે વૃદ્ધ સાધુએ ધીરેથી રાધિકાનો હાથ પકડ્યો અને તેને લઈને ચાલવા લાગ્યા. રાધિકાના માતા પિતા હજુ પણ રાધિકાને શોધી રહ્યા હતા. અચાનક નિર્મલાની નજર સામે ગઈ. તેણે જોયું કે એક વૃદ્ધ સાધુ એક બાળકીનો હાથ પકડીને જઈ રહ્યો હતો. તે બાળકી બીજું કોઈ નહીં પરંતુ રાધિકા હતી. નિર્મલાએ જોરથી ચીસ પાડી અને દોડીને રાધિકા પાસે પહોંચી ગઈ અને તેને પોતાના ગળે લગાવી લીધી. રામલાલની આંખોમાં આંસુ હતા. મા દીકરી એકબીજાને ભેટીને રડવા લાગ્યા. નિર્મલાએ રડતા રડતા પૂછ્યું, દીકરી, તું ક્યાં જતી રહી હતી?
રાધિકા પણ રડતા રડતા બોલી, માં, મને માફ કરી દો. મને નહોતી ખબર કે સાયકલ માટે ઘર છોડવું આટલો મોટો ગુનો થઈ જશે. રામલાલ અને નિર્મલાએ જોરથી તેને ગળે લગાવી લીધી. જ્યારે તેમણે આભાર માનવા માટે તે વૃદ્ધ સાધુ તરફ જોયું ત્યારે ત્યાં કોઈ નહોતું. તે વૃદ્ધ સાધુ ગાયબ થઈ ગયા હતા. નિર્મલાએ કહ્યું કે આ કોઈ સાધારણ વ્યક્તિ નહોતા, આ તે જ વ્યક્તિ હતા જે મારા સપનામાં આવ્યા હતા. તે ખુદ ભગવાન શિવ હતા જેમણે મારી દીકરીને બચાવી છે. રાધિકાના માતા પિતા અને ત્યાં ઊભેલા બધા લોકો હાથ જોડીને હર હર મહાદેવનો જયઘોષ કરવા લાગ્યા. રાધિકાના મળતા જ પોલીસ તરત જ સતર્ક થઈ ગઈ. એક પોલીસ ઓફિસરે રાધિકાને પૂછ્યું, બેટા, તને અહીં કોણ લઈને આવ્યું હતું? રાધિકા એકદમ ગભરાઈ ગઈ. તેણે ધ્રુજતા કહ્યું, એક સાધુ મને અહીં લઈ આવ્યા હતા. તેમણે મને કહ્યું હતું કે તું મારી સાથે ચાલીશ તો તને સાયકલ મળશે, પરંતુ તેમણે મને અહીં લાવીને ભીખ મંગાવવાની શરૂ કરી દીધી. તે ખૂબ જ ખરાબ માણસ છે. રાધિકાની વાત સાંભળીને પોલીસ ઓફિસરે તરત જ બીજા જવાનોને આદેશ આપ્યો કે ચાલો, આપણે તે ઢોંગી સાધુને પકડવાનો છે. રાધિકા પોલીસને તે તંબુ સુધી લઈ ગઈ જ્યાં એ ઢોંગી સાધુએ તેને રાખી હતી. ત્યાં પહોંચીને પોલીસવાળાને બીજી ઘણી માસૂમ બાળકીઓ મળી જે ગભરાયેલી હતી. જેવા જ પોલીસવાળા અંદર ગયા તો તેમને જોઈને ઢોંગી સાધુ ભાગવા લાગ્યો, પરંતુ પોલીસવાળાએ તેને ઘેરી લીધો. એક પોલીસવાળાએ ગુસ્સામાં કહ્યું, હવે તું ક્યાં ભાગીશ, પાખંડી? તે ઢોંગી સાધુ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, અરે, હું તો ફક્ત આ બાળકોની સેવા કરી રહ્યો હતો. પછી પોલીસ ઓફિસરે રાધિકાને પૂછ્યું કે શું આ તે જ ઢોંગી સાધુ છે જે તને અહીં લઈ આવ્યો હતો? રાધિકા ગભરાયેલી હતી, પરંતુ હિંમત ભેગી કરીને તેણે કહ્યું, હા, આ તે જ ઢોંગી સાધુ છે જે મને અહીં લઈ આવ્યો હતો. આટલું સાંભળ્યા બાદ પોલીસવાળાએ ઢોંગી સાધુને પકડી લીધો અને તેને હથકડી પહેરાવી લીધી. જ્યારે પોલીસવાળાએ તંબુની તલાશી લીધી ત્યારે તેમને બીજી ઘણી માસૂમ બાળકીઓ મળી. તે બધી ગભરાયેલી હતી. પોલીસ ઓફિસરે આદેશ આપ્યો કે આ બધી બાળકીઓને તેમના માતા પિતા પાસે પહોંચાડી દેવામાં આવે. ત્યારબાદ તે ઢોંગી સાધુને પકડીને જેલમાં નાખી દેવામાં આવ્યો. ત્યાં ઊભેલા બધા જ લોકો હર હર મહાદેવનો જયઘોષ કરવા લાગ્યા. મહાકુંભમાંથી જ્યારે રાધિકા તેના માતા પિતા પાસે પાછી આવી ત્યારે તેની આંખોમાં આંસુ હતા. તેણે તેની માનો હાથ પકડ્યો અને કહ્યું, માં, મેં ખૂબ જ મોટી ભૂલ કરી દીધી હતી. જો મેં જીદ ના કરી હોત તો આ બધું ન થાત. નિર્મલાએ રાધિકાને ગળે લગાવી અને કહ્યું, દીકરી, ભૂલ માણસથી જ થાય છે, પરંતુ ભગવાન શિવે આપણને ફરીથી ભેગા કરીને એ શીખવાડ્યું કે લાલચથી હંમેશા બચવું જોઈએ. રાધિકાને પોતે કરેલી ભૂલનો અહેસાસ થઈ ગયો હતો. તે સમજી ગઈ હતી કે માતા પિતાની વાતો હંમેશા સાચી હોય છે. ભગવાન શિવજીએ પોતાની કૃપાથી રાધિકાને બચાવી અને ઢોંગી સાધુનો અંત કર્યો અને બધા માટે એક બોધ આપ્યો.
મિત્રો, આ કહાનીથી આપણને એ સંદેશ મળે છે કે પરિવારથી મોટું કોઈ ધન નથી અને માતા પિતાની વાતોથી મોટો કોઈ ઉપદેશ નથી. મિત્રો, આશા રાખું છું કે તમને આ કહાની ખૂબ જ પસંદ આવી હશે. જો આ કહાની તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો તથા તમારા મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.